નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજે છે ને એક આપણે એક મિલિયન ડોલર ટોપિક આપણે ડિસ્કસ કરવાના છે કે intraday ના સ્ટોક કઈ રીતે બહુ સરળથી આપણે સિલેક્ટ કરી શકીએ કે જેમાંથી આપણે સારો પ્રોફિટ બનાવી શકીએ. હવે એક વાતનું ધ્યાન રાખજો, તમે યુટ્યુબ ઉપર જોશો, ગૂગલમાં જોશો તો ઘણા બધા વિડીયો મળશે, પણ એ બધા વિડીયોનો પ્રોબ્લેમ શું છે ખબર છે? જ્યારે intraday સ્ટોક સિલેક્ટ કરવાના આવે ને, ઘણા બધા વિડીયોમાં એવું કહેવામાં આવશે કે અમુક ઇન્ડિકેટર બેઝ હોય છે, અમુક પેટર્ન બેઝ હોય છે, અમુક બહુ કોમ્પ્લેક્સ હશે, ઈએમએ, એસએમએ, આવું બધું ઘણું બધું ટેકનિકલ એનાલિસિસનું મિક્સચર હશે. હવે એનાથી પ્રોબ્લેમ શું થાય છે ખબર છે? કે જ્યારે માર્કેટ ઓપન થાય ને ત્યારે એટલું બધું આપણે ડિસિઝન ન લઈ શકીએ અને મોટાભાગના ઇન્ડિકેટર લેગિંગ ઇન્ડિકેટર છે, એટલે પહેલાં થોડીક મુવમેન્ટ આવી જાય પછી આપણને ખબર પડે કે આપણે આ મુવમેન્ટ કેપ્ચર કરવાની છે. અને મારા વોટ્સઅપમાં અને મારા ઈમેલ એડ્રેસ ઉપર મને આ ક્વેશ્ચન બહુ આવે છે કે સર, સરળતાથી કે આપણા દિમાગમાં બહુ હેડેક ન થાય, આપણને બહુ જોર ન આવે, એ પ્રમાણે કોઈ એવી ટેકનિક બતાવો કે જેમાંથી intraday માં બહુ સરળ રીતે આપણે સ્ટોક સિલેક્ટ કરી અને આપણે પ્રોફિટેબલ ટ્રેડર બની શકીએ. તો આજે આપણે એ જ વાત કરવાના છીએ, બહુ મજા આવશે, બહુ સારી રીતે સાંભળજો કે કરવાનું છે શું આપણે. જો જો તમે બિગિનર હોય તો તમારે લિમિટ રહેવાનું છે nifty ફિફ્ટીની અંદર. કેમ? કારણ કે nifty ફિફ્ટીના સ્ટોક છે ને એ ટ્રસ્ટેબલ છે, એમાં મુવમેન્ટ સારી આવે છે, એમાં એન્ટ્રી એક્ઝિટ વખતે તમને વોલ્યુમ વગેરે બધું મળી જશે. તો સૌથી પહેલી વસ્તુ કે nifty ફિફ્ટીમાં લિમિટ રાખો. બીજું, તમારો બ્રોકરનો સોફ્ટવેર છે અથવા તો trading વ્યૂ છે એ ઓપન કરી લો, એમાં તમે એ શોધવાનું ચાલુ કરો. જેમ કે મારી પાસે ત્રણ કે ચાર સ્ટોક છે, જેમ કે એક મેં લઈ લીધો રિલાયન્સ, બીજો મેં લઈ લીધો એસબીઆઈ, ત્રીજો મેં લઈ લીધો ટાટા મોટર્સ, પછી એકાદો મેં બીજો લઈ લીધો એલ એન્ડ ટી કે એવું કંઈક લઈ લીધું. આ બધામાં હું શું કરીશ ખબર છે? હું અમુક અમુક પેટર્ન શોધીશ. પેટર્ન એટલે શું એ હું તમને સમજાવું. હું માની લો કે રિલાયન્સનો સ્ટોક આ બાજુ લઈશ, આ બાજુ એસબીઆઈનો સ્ટોક લઈશ. રિલાયન્સ આખું એક કોમ્બિનેશનવાળો સ્ટોક છે, એનર્જીથી રિટેલથી લઈને. એસબીઆઈ છે એ બેન્કિંગ ઇન્ડસ્ટ્રીનો સ્ટોક છે, બરાબર? એટલે બંને આમ અલગ અલગ છે. એટલે ચાર પાંચ સ્ટોક તમે થોડાક એવા સિલેક્ટ કરો કે થોડાક અલગ અલગ ઇન્ડસ્ટ્રીના હોય. પછી હું શું કરું ખબર છે કે એમાં હું અમુક એવી પેટર્ન શોધવાની ટ્રાય કરું કે જે પેટર્ન હું સમજી શકું. જે પેટર્ન માની લો કે માર્કેટ સાડા સવા નવે ખુલે છે, તો મને એમ થાય ચલો હું પંદર વીસ મિનિટ અડધી કલાક રાહ જોઈ લઉં, એ પછી કોઈ બી એવી પેટર્ન બને છે કે જેના ઉપરથી મને ખબર પડે કે રિલાયન્સની પોસિબિલિટી બાય સાઈડ વધારે છે અથવા તો રિલાયન્સની પોસિબિલિટી સેલ સાઈડ વધારે છે, કે આજે એક સારી મુવમેન્ટ અપસાઇડ તો ડાઉન સાઈડ આપશે.
હવે આપણે એવું નથી જોતું કે ભાઈ રિલાયન્સ દર બીજા દિવસે આમાં ટ્રેડ આપે, લોકો ત્યાં જ મિસ્ટેક કરે. આપણી પાસે ઘણા સ્ટોક છે યાર, મને દિવસના બે ટ્રેડ મળી લ્યા ને તો બી હું પૈસા બનાવી લઈશ. મારે ઓછા ટ્રેડ, ક્વોલિટેટિવ ટ્રેડ લેવા છે, વધારે ટ્રેડ અને મીડિયોકર ટ્રેડ નથી લેવા મારે, બરોબર છે? હવે એવી રીતના હું શોધવાનું ચાલુ કરો ને તો શું થાય કે મને એકાદ એવી પેટર્ન મળી જાય કે રિલાયન્સમાં મહિનામાં એકવાર કે મહિનામાં બે વાર આવે છે, અપસાઇડની પેટર્ન છે. હવે એને હું પાછલા બે વર્ષનું ટેસ્ટિંગ કરું ને પેટર્નને જોઈ લઉં કે પેટર્નને કઈ રીતે ઓળખવી, ત્રીસ મિનિટ વેઇટ કરો, પિસ્તાલીસ મિનિટ વેઇટ કરો, બે કેન્ડલ સુધી રાહ જોવી, ત્રણ કેન્ડલ સુધી રાહ જોવી, આવું એક આપણું કાચું ગણિત હોય એ આપણે જોઈ લેવાનું કે ઠીક છે, આમ થોડી ઘણી પ્રોબેબિલિટી ખબર પડી ગઈ. પછી એ જ વસ્તુ આપણે એસબીઆઈ સાઈડ કરીએ તો એમાં કંઈક આપણને અલગ જાણવા મળશે. એવી રીતના આપણે ત્રણ ચાર સ્ટોક કરીએ ને તો ઘણી વખત આપણી પાસે પેટર્ન્સ આવી જાય. હવે આ પેટર્નનો ફાયદો શું ખબર છે? અહીંથી જ આપણું કામ સરળ થઈ જાય કે સૌથી પહેલાં તો આ પેટર્ન જ્યારે આવશે ત્યારે આપણે ઇન્ડિકેટરનું હેડેક લેવાની જરૂર નથી. માની લો કે મારા વોચ લિસ્ટમાં આવા પાંચ સાત સ્ટોક પડેલા છે અને મને ખબર છે કે રિલાયન્સમાં મારે આ જ પેટર્ન જોવાની છે, એસબીઆઈમાં મારે આ જ જોવાની છે. હોઈ શકે ઘણીવાર તો એક પેટર્નના બબે ત્રણ ત્રણ સ્ટોક હોય, એટલે મારું માઇન્ડ એકદમ ક્લિયર હોય, એનાથી આપણું ટેન્શન ઓછું થઈ જાય. એટલે જ્યારે માર્કેટ ખુલે ને ત્યારે આપણું વોચ લિસ્ટ રેડી રાખ્યું હોય મેં કે ભાઈ આ મારે intraday ના સ્ટોક છે, અથવા તો પેટર્ન વાઇઝ તમે સ્ટોક શોર્ટ કરી નાખો કે ભાઈ આ પેટર્નમાં બે સ્ટોક છે, આ પેટર્નમાં ત્રણ સ્ટોક છે. પછી પેટર્ન આવે એને અરાઉન્ડ આપણી પાસે એક સ્ટ્રેટેજીસ હોય કે ભાઈ કઈ રીતે એન્ટ્રી લેવી, કઈ રીતે પ્રોફિટ બુક કરવો, ક્યાં સ્ટોપ લોસ રાખવો, કેટલી ક્વોન્ટિટી રાખવી, એ બધું સ્ટ્રેટેજીનું અને સિસ્ટમનું કામ છે. પણ જો તમે આ રીતે સ્ટોક સિલેક્ટ કરવાના ચાલુ કર્યા ને તો તમને બહુ ફાયદો થશે. આનું સૌથી મોટું રીઝન કેવું ખબર છે કે જે ટ્રેડરનું સેટઅપ એકદમ સિમ્પલ હોય ને એ લોકોની એનર્જી છે ને એ ટ્રેડ લેવામાં જાય. તમને યુટ્યુબ પર વિડીયો તો મળી જશે કે intraday માં બે મિનિટમાં આમ સિલેક્ટ કરો, પાંચ મિનિટમાં આમ સિલેક્ટ કરો, પણ એટલા બધા ઇન્ડિકેટર, એટલું બધું કેલ્ક્યુલેશન હોય છે કે માણસ પછી કેલ્ક્યુલેશનમાં ખોવાઈ જાય છે અને ટ્રેડ જ નથી લઈ શકતો. હું જ્યારે intraday કરું, મારા વર્ષોથી અમુક ફેવરેટ સ્ટોક છે અથવા તો અમુક હું સ્ટોક ચેન્જ કરતો રહું ચેન્જ કરતો રહું, બરોબર, પેટર્ન્સ પ્રમાણે. અને પેટર્ન હોય એ વધારે રિલાયેબલ છે રાધર ધેન કોઈ ઇન્ડિકેટર. હું પ્રાઇઝ એક્શન પેટર્નની વાત કરું છું અને પ્રાઇઝ એક્શન ન ખબર હોય તો આપણે બહુ મોટો કોર્સ દોઢ બે કલાકનો ફ્રી આપણે gujarati ચેનલમાં જ મૂકેલો છે. તમે ખાલી પ્રાઇઝ એક્શન કોર્સ આપણી ચેનલમાં જઈને સર્ચ કરો ને paisa to banega Gujarati માં, તો તમને બહુ સરસ રીતે મળી જશે. જાઓ તમે જોઈ લ્યો તો તમને પ્રાઇઝ એક્શન શું છે ને એ ખબર પડી જશે. હવે ઘણી બધી વખત હું બીજી એક વસ્તુ શું કરું ખબર છે કે હું ઘણી બધી વખત થોડીક અપોઝિટ પેટર્ન સિલેક્ટ કરું.
જેમ કે મને એવી એવી રીતના ટ્રેડ કરવાની વધારે મજા આવે કે જેમાં મારી પાસે માની લો કે રિલાયન્સ અને એસબીઆઈમાં મારી પાસે અપસાઇડવાળું છે, પછી માની લો કે આઈસીઆઈસીઆઈ કે એલ એન્ડ ટીમાં મારી પાસે ડાઉન સાઇડવાળી પેટર્ન છે. હવે આનો ફાયદો કેમ થાય? આનો ફાયદો ત્યારે થાય જ્યારે માર્કેટ મિક્સ ચાલતું હોય, જ્યારે માની લો કે આપણને કોઈ સાઈડમાં ટ્રેડમાં લોસ થઈ ગયો, માર્કેટ ટર્ન અરાઉન્ડ લે છે, તો આપણને બીજા ટ્રેડમાં ફાયદો થઈ જાય. હંમેશા આપણે એક કરતાં વધારે ટ્રેડ લેવાય. એનો મતલબ એવું નથી કે પચીસ ટ્રેડ લેવા, પણ આ બે ત્રણ ટ્રેડ લેતા હોય ને તો થોડુંક ડાયવર્સિફિકેશન થઈ જાય કે ચલો એકમાં અચાનક સ્ટોપ લોસ હિટ થઈ ગયો, એકમાં થોડુંક અર્લી એક્ઝિટ થવું પડ્યું. તો મારી પાસે એવા સ્ટોક હોય કે એમાં થોડીક અલગ અલગ પેટર્ન તો છે, પણ અલગ અલગ ડિરેક્શનની બી પેટર્ન છે કે યાર આઈસીઆઈસીઆઈ બેંકમાં આપણે આ પેટર્નમાં હંમેશા આપણે આને સેલ જ એટલે કે શોર્ટ જ કરશું, રિલાયન્સમાં આપણે આ પેટર્નમાં હંમેશા બાય સાઈડના ટ્રેડ જ લેવાના છે. આમાં ફોર્સ નથી કે ના ના ફોર્સ કરીને એક એકમાં અપ જ ગોતો અને એકમાં ડાઉન ગોતો, ફોર્સ નથી કરવાનો. નેચરલી ઘણી વખત એવું થઈ જશે કે તમે અમુક સ્ટોક્સમાં રિસર્ચ કરશો ને એટલે અમુક અપસાઇડની મળશે, અમુક ડાઉન સાઈડની મળશે તમે. તો આવું કોમ્બિનેશન છે ને એક ટ્રેડર માટે બહુ સારું, હું એટલું જ કહેવા માગું છું. મેં તમને જે મેથડ કીધી ને એ તમે ખાલી ટ્રાય કરીને જુઓ, તમને બહુ મજા આવશે. તમારા માઇન્ડના ઘણા બધા ટેન્શન દૂર થઈ જશે અને તમે જ્યારે સવારે તમારું લેપટોપ કે મોબાઈલ ખોલશો ને, ધીરે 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 તમે આ પેટર્ન ઉપર માસ્ટરી મેળવતા જશો. નાની નાની ક્વોન્ટિટીમાં પહેલાં ટ્રેડ કરીને પેટર્નને ફોરવર્ડ ટેસ્ટ બી કરો. બેક ટેસ્ટિંગ તો બધાય કરે છે, આપણે લાઈવ માર્કેટમાં ફોરવર્ડ ટેસ્ટ બી કરવા માંડો તમે intraday માં. પછી તમે વધારે એમાં રૂલ્સ એડ કરશો, ઘણી બધી વસ્તુ સ્કીપ કરશો, ઘણી બધી વસ્તુ એડ કરશો, આવી રીતના નાની નાની ક્વોન્ટિટી એડ કરશો ને પછી તમને એવી માસ્ટરી આવી જશે, એટલા કોન્ફિડન્ટ થઈ જશો કે પછી તમને પૈસા બનાવતા કંઈ રોકી ન શકે. સો I hope કે આ તમને ઇન્સાઇટ બહુ સારી લાગી હશે. જેટલા લોકો આ વીડિયો જોવે છે, પ્લીઝ તમે આ વસ્તુ ટ્રાય કરો, મને ફીડબેક આપો, મારી સાથે વોટ્સઅપમાં કનેક્ટ થાઓ, આપણી એપ ડાઉનલોડ કરી લેજો, બહુ સારી સારી અપડેટ્સ અને વર્કશોપ એમાં અવેલેબલ છે. બાકી મળતા રહેશો સારા સારા વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much.